નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા દરેક પશુપાલકને મિત્રો ગાય ભેંસનો તબેલો બનાવવા માટે લોન અને તેમાં સબસિડી આપવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આ યોજના વિશે વિગતવાર માહિતી મેળવીશું. તો મિત્રો, વર્ષ 2024-25ની અંદર આ યોજનાની અંદર કયા કયા નવા સુધારા કરવામાં આવેલ છે, તેમજ જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આજે આપણે મેળવીશું. તો મિત્રો, વર્ષ 2024-25 માટે આ યોજનાની અંદર ઓનલાઈન અરજી શરૂ થઈ ગયેલ છે. તો લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ એટલે કે પશુપાલક મિત્રોએ ઓનલાઈન અરજી મિત્રો કરવાની રહેશે. આ યોજના અંતર્ગત મિત્રો દરેક પશુપાલકને 3 લાખ રૂપિયા સુધીની લોન તથા આ લોન પર સરકાર દ્વારા 1,20,000 રૂપિયાની મિત્રો સબસિડી આપવામાં આવે છે. યોજનાનું નામ છે મિત્રો શ્રી વાજપેયી બેન્કેબલ યોજના સ્વરોજગાર લોન સહાય અરજી. આ યોજના માટે મિત્રો તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે આ લિંક ઉપર કરવાની રહેશે. આ લિંક મિત્રો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તેમજ તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેના વિડીયોની લિંક પણ આ વિડીયોની નીચે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો તેના પર મિત્રો તમે ક્લિક કરી અને જોઈ શકો છો. મિત્રો, આ યોજનાની તમામ પ્રોસેસ એટલે કે લોન અને સહાયની તમામ પ્રોસેસ મિત્રો ઓનલાઈન કરવાની. બીજું મિત્રો, આ યોજનાની અંદર બારે બાર મહિના ઓનલાઈન અરજી ચાલુ હોય છે. તો જ્યારે પણ પશુપાલકને ઈચ્છા થાય ત્યારે મિત્રો તે ઓનલાઈન અરજી કરી શકે છે. એટલે કે 1 એપ્રિલથી લઈને 31 માર્ચ સુધી મિત્રો આખા વર્ષ દરમિયાન ઓનલાઈન અરજી ચાલુ જ હોય છે. તો તમારી જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. લોન અને સબસિડીની વાત કરીએ તો મિત્રો પુરુષના કિસ્સામાં મિત્રો 30% એટલે કે પુરુષ અરજદાર હોય તો 30% સબસિડી મળશે, જ્યારે મહિલા અરજદાર હોય તો મિત્રો 40% સબસિડી મળશે. જો લોનની રકમ 1 લાખ રૂપિયા હોય તો પુરુષ અરજદાર હોય તો 30,000 રૂપિયા સબસિડી અને મહિલા અરજદાર હોય તો 40,000 રૂપિયા સબસિડી મળશે. મિત્રો, જો લોનની રકમ 2 લાખ રૂપિયા હોય, પુરુષ અરજદાર હોય તો 60,000 રૂપિયા અને મહિલા અરજદાર હોય તો 80,000 રૂપિયા મિત્રો સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે. જો 3 લાખની લોન હોય તો પુરુષ અરજદારના કિસ્સામાં 90,000 રૂપિયા, જ્યારે મહિલા અરજદારના કિસ્સામાં 1,20,000 રૂપિયા સબસિડી મિત્રો તમને મળવાપાત્ર રહેશે. વધુને વધુ સબસિડી મિત્રો તમને 1,20,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. તેનાથી વધારે મિત્રો તમને લોન સબસિડી મળશે નહીં.
હવે મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે તેની માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ મિત્રો, અરજદારનો પાસપોર્ટ સાઇઝનો એક ફોટો, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, જન્મ નોંધણીનું પ્રમાણપત્ર અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, જાતિનું પ્રમાણપત્ર એ ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના અરજદારે અપલોડ કરવાનું રહેશે. અપંગ અથવા તો અંધ લાભાર્થીના કિસ્સામાં સિવિલ સર્જન અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. મિત્રો, તમારે દૂધ ડેરીનો એક દાખલો રજૂ કરવાનો રહેશે. જે સાધન અથવા તો ઓજાર ખરીદવાના છે તેના વેટ નંબરવાળા ભાવપત્રકો એટલે કે સંમતિપત્ર રજૂ કરવાનું રહેશે. મકાન વેરાની પાવતી રજૂ કરવાની રહેશે અને વીજળી બિલ. તો મિત્રો, કુલ આટલા કાગળો છે જે તમારે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. પાત્રતાની શરતોની વાત કરીએ તો લાભાર્થીની ઉંમર મિત્રો 18થી લઈને 65 વર્ષની વચ્ચે હોવી જોઈએ. સરકાર દ્વારા મિત્રો કોઈ આવક મર્યાદા નક્કી કરેલ નથી, તો ગમે તે વ્યક્તિ લાભ લઈ શકે છે. અભ્યાસ મિત્રો ધોરણ 4 પાસ. અને જો મિત્રો તમારે પશુપાલનનો ધંધો કરવાનો હોય તો તે મિત્રો એક વારસાગત ધંધો છે અને તેના માટે કોઈ અભ્યાસની જરૂર નથી, તો તેની અંદર મિત્રો તમને લોન મળી શકે છે. વ્યવસાયને અનુરૂપ 3 માસની તાલીમનું પ્રમાણપત્ર. વારસાગત ધંધા માટે મિત્રો મુદ્દા નંબર 3 અને 4 લાગુ પડતા નથી, એટલે કે જો તમે પશુપાલનનો ધંધો કરતા હોય તો તેના માટે મિત્રો તમારે અભ્યાસ અને વ્યવસાયને અનુરૂપ 3 માસની તાલીમનું પ્રમાણપત્રની કોઈ જરૂરિયાત નથી. લોનની ભરપાઈની વાત કરીએ તો મિત્રો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, તમે જે બેંકની ડિટેલ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આપશો તે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર તે બેંકને લોન માટે તમારી જે ફાઇલ છે તે મિત્રો મોકલી આપશે અને આ લોન તમને મિત્રો જે તે બેંક આપશે, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર માત્ર તમને મિત્રો સબસિડી આપશે. લોનની ભરપાઈ એ 5 વર્ષ અથવા તો તમારે જે બેંક જણાવે તે પ્રમાણે મિત્રો કરવાની રહેશે. અહીંયા મિત્રો તમને લોન એ બેંક આપશે, જ્યારે સબસિડી એ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા આપવામાં આવશે. જો મિત્રો આ યોજના બાબતે તમને બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. ફોર્મ કઈ રીતે ભરવું તે બાબતે કોઈ પ્રશ્ન હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી તમે વીડિયો જોઈને માહિતી મેળવી શકો છો. આ સિવાય જો તમને બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો મિત્રો સંપર્ક કરી શકો. વીડિયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.